નમસ્કાર દર્શક મિત્રો, Avni News Tv તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલે કરી આગાહી, આ તારીખ દરમિયાન ગુજરાતમાં થશે પૂરની સ્થિતિ. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે વરસાદે વિરામ લીધો છે, પરંતુ આગામી સમયમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે, જેના કારણે પૂરની સ્થિતિ નિર્માણ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને નવી આગાહી કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આગામી સમયમાં ગુજરાતમાં પૂરની સ્થિતિ નિર્માણ થશે. જો કે ગુજરાતમાં ભારે વરસાદને કારણે ચોવીસ ઓગસ્ટ આસપાસ પૂરની સ્થિતિ નિર્માણ થઈ શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આ ઉપરાંત કહ્યું છે કે ગુજરાતના અનેક ભાગોમાં ખાસ કરીને આઠથી ચૌદ ઓગસ્ટ સુધી સારો વરસાદ રહેશે. આગળ વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા, જે જેના કારણે સત્તરથી ચોવીસ દરમિયાન ભારે વરસાદ વરસશે. ચોવીસ ઓગસ્ટ આસપાસ પૂરની સ્થિતિ જોવા મળશે. આગાહીના પગલે સર સરકાર સતર્ક રહેવા જણાવ્યું. આજે અહીં વરસાદ વરસશે. વરસાદ સમગ્ર રાજ્યમાં મેઘરાજા મહેરબાન થવાની હવામાન વિભાગની આગાહી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. જ્યાં મિત્રો.